જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? તો રોજની જેમ આજે પણ આપણે એક નવી જ રેસીપી લઈને આવી ગયા છીએ. તો આજની રેસીપીમાં તો આપણે છે ને બાફેલા Bateka લીધા છે અને ખાસ મસાલો આપણે તૈયાર કરવાનો છે. તેની માટે મેં છે ને જીરું, વરિયાળી, આખા ધાણા સૂકા અને લાલ મરચું મસાલો આપણે શેકી લેવાનો છે. તો ચાલો શેકી નાખીએ. હવે સૌથી પહેલાં તો આપણે ગેસ ઓન કરીશું અને આ એક બાઉલ ઉપર રાખી દઈશું. તો આપણે આને શેકી લેવાનો છે આ મસાલાને. તો સરસ એવો આપણે આ મસાલો શેકાઈ ગયો છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે આને ડીશમાં કાઢી લઈશું અને થોડી વાર માટે ઠંડો થવા દઈશું. તો આપણે આ મિક્સર જાર લીધું છે ને, તેમાં શેકેલો મસાલો ઉમેરી દઈશું અને દરદરો પીસી લઈશું. આપણે આ સરસ એવો મસાલો આપણે આ મિક્સરમાં ક્રશ કરી લીધો છે. તો હવે તેલ મેકી દઈશું, ગેસ ઓન કરીશું, બાઉલ રાખી દઈશું. એક, બે, બે પાવડા આપણે તેલ ઉમેરીશું. તેલને તેલને આપણે ગરમ થવા દઈશું. તો આપણે એક વાટકી લેવાની છે ને વાટકીમાં આપણે એક ચમચી ધાણા જીરું, મીઠું, હળદર, લાલ મરચું પાવડર, એક ચમચી જેટલી ખાંડ, અડધા લીંબુનો રસ, થોડું પાણી ઉમેરીશું અને ચમચીની મદદથી આપણે મિક્સ કરી લઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી વઘાણી, મીઠા લીમડાના પાન, એક તમાલપત્ર, લીલા મરચાં, આ બધું આપણે સરસ રીતે સાંતળી લેવાનું છે. તો આ સરસ રીતે સંતળાઈ જાય ને એટલે જે આપણે આ પેસ્ટ બનાવીને તે તેમાં ઉમેરી દેવાની છે.
અને સરસ રીતે સાંતળી લઈશું અને આને આપણે થોડી વાર માટે થવા દઈશું. આ સરસ રીતે ચડી ગયો છે મસાલો. તો હવે આપણે એમાં પાવનો ભૂકો છે તે ઉમેરી દઈશું અને તેને પણ મિક્સ કરી લઈશું. તો આપણે આમાં છે ને ટમેટાનો કે લસણ ડુંગળીનો ઉપયોગ નથી કર્યો, તો બી એકદમ સરસ આ શાક બને છે. તો હવે આપણે તેમાં પાણી ઉમેરીશું થોડું, સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને થોડી વાર માટે થવા દઈશું. તો હવે આપણે આ ઢાંકણ હટાવી દઈશું અને થોડું આદું આપણે ખમણીને નાખી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે આમાં છે ને આજે મેં મસાલો તૈયાર કર્યો હતો ને તો એક ચમચી ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને જે આપણે અહીંયા બાફીને Bateka રાખ્યા છે ફોલીને તે તેમાં ઉમેરી દઈશું અને થોડી વાર માટે ઢાંકણ ઢાંકી અને તેને થવા દઈશું. થોડી વાર પછી ઢાંકણ હટાવી દઈશું. તો સરસ એવું ગ્રેવીવાળું આપણું આ બટેકાનું શાક તૈયાર છે. તો હવે આપણે તેમાં થોડા કાપેલા ધાણા નાખી દઈશું અને ગેસ બંધ કરી દઈશું. થોડો મસાલો ભભરાઈ દઈશું ઉપરથી. તો સરસ આપણું આ બટેકાનું ગ્રેવીવાળું શાક તૈયાર છે. તો હવે આપણે આ શાકને ડીશમાં સર્વ કરીશું. થોડા કોથમરીના પાન સ્પ્રિંકલ કરી દઈશું અને જે આપણે ખાસ મસાલો તૈયાર કર્યો તો તે ભભરાવી દઈશું.
તો તૈયાર છે આપણું લસણ, ડુંગળી અને ટમેટાં વગરનું બટેકાનું ગ્રેવીવાળું શાક. ખૂબ જ ટેસ્ટી બને છે અને ખૂબ મસ્ત સુગંધ આવી રહી છે. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.